જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો કેટલું વિશાળકાય વડનું ઝાડ છે. આજે આપણે આવી ગયા હતા નીલકંઠ મહાદેવે દર્શન કરવા. દર્શન કરવા તો નહીં, કામ હતું એટલે આવ્યા હતા. તો જુઓ અહીંનો નજારો કેટલો શાંત અને રમણીય વાતાવરણ છે. આ વચ્ચે વડનું પીપળાનું ઝાડ છે. તો પીપળાનું ઝાડના દર્શન કરો, પછી આપણે અંદર જઈએ મંદિરમાં નીલકંઠ મહાદેવના દર્શન કરવા. તો આવો મારી સાથે અંદર જઈએ ગર્ભગૃહમાં નીલકંઠ મહાદેવના દર્શન કરવા. ત્યાં પહેલા તો આપણે અંદર આવ્યા અને તમને બધાને ખબર જ છે કે રેગ્યુલર ત્યાં પહેલા મંદિરમાં જઈએ એટલે પહેલા પહેલો તો નંદી મહારાજના દર્શન કરવાના હોય, પછી કચ્છપના દર્શન કરવાના હોય અને એમની સાથે સાથે પછી મહાદેવના દર્શન કરવાના હોય. તો આપણે ત્યાં વધારે અવાજ નથી કરતા, કેમ કે એક ભાઈ ત્યાં પૂજા કરી રહ્યા હતા એટલે કોઈને પૂજામાં ભંગ ના પડે. આપણે ત્યાંથી બહાર નીકળી જઈએ પહેલા, પછી તમારી જોડે વાત કરું. તો જુઓ, બહાર નીકળીને તરત જ જોઈ આ ધજા છે. આપણે શ્રાવણ મહિનાની આઠમના દિવસે આ ધજા ચડાવવામાં આવે છે અને આ વિશાળ ધજા બાવન ગજની ધજા કહેવાય ને એ ધજા હોય છે. તો જુઓ, અહીંયા બીજા બ્રાહ્મણો પણ પૂજા કરી રહ્યા હતા. તો આ ધજા બાવન ગજની ધજા અમારા આઠમના દિવસે ચડાવવામાં આવે છે. આ પીપળાના ઝાડના દર્શન કરો બધા. અને ત્યાંનું વાતાવરણ ખાલી તમે એકવાર ચેક કરો, કેટલું રમણીય વાતાવરણ છે. અને સામેની સાઈડમાં અન્નપૂર્ણા માતાના મંદિરમાં ચલો હું તમને મારી સાથે દર્શન કરાવું. જુઓ, પહેલા બાર અંબે માતાની મૂર્તિ છે. આપણે અંબે માતાના દર્શન કરીએ અને અન્નપૂર્ણા માતાના દર્શન કરવા જઈએ. તો આ રહ્યું અન્નપૂર્ણા માતાનું મંદિર. અંદર અન્નપૂર્ણા માતા વિરાજમાન છે. આપણે બધા અન્નપૂર્ણા માતાના દર્શન કરીએ કે મા અન્નપૂર્ણા દરેકની મનોકામના પૂરી કરે, દરેકના ભંડાર ભર્યા રાખે એવી પ્રાર્થના કરી અને આપણે આ સાઈડ આવી ગયા. ત્યાં ગણપતિ દાદાની પણ મૂર્તિ હતી. ગણપતિ દાદા વિરાજમાન છે તો એમના પણ દર્શન કરીએ, હનુમાન દાદાના પણ દર્શન કરીએ અને એમની સાથે સાથે શિવલિંગના પણ દર્શન કરીએ. આ જુઓ, બીલીનું ઝાડ છે. બીલીનું ઝાડ કેવી રીતે છે જુઓ, કેટલું વાંકું છે એકદમ. એના મૂળ જુઓ તમે, હા. એના પાછળની સાઈડમાં એક સાથે જુઓ કેટલા બધા ઝાડ હતા. અહીંનું વાતાવરણ જ એટલું મસ્ત છે ને કે તમે એકવાર અહીંયા આવો ને તો તમને આમ બીજી વાર પાછું જવાની ઈચ્છા ના થાય કે ઘેર જઈએ. એકદમ શાંત વાતાવરણ અને એકદમ રમણીય વાતાવરણ કે પક્ષીઓનો કલરવ એ તમને સંભળાય. અને આ વંડો તમે જોઈ રહ્યા છો ને, આ વંડાની જસ્ટ પાછળની સાઈડમાં ખારી નદી છે. એટલે કહેવાય ને કે નદી કિનારા ઉપર જે મંદિર હોય ને, એ મંદિરનું અલગ જ ઓરા હોય. અને જુઓ અહીંનું વાતાવરણ કેટલું શાંત છે.
તમે જોઈ શકો છો કે આ મંદિર કેવું છે. અને જુઓ, નાના નાના પક્ષીઓ કલરવ કરી રહ્યા હતા. અને હા હો, આ પક્ષીઓ મારાથી બીતા પણ નતા. નહીં તો અત્યારના પક્ષીઓ તો આપણે એમની જોડે જઈએ ને એટલે તરત જ ઉડી જાય યા તો આગળ જતા રહે. પણ આ પક્ષીઓ મારાથી આગળ નતા જતા ને મારી જોડે રમતા હતા એવું કહીએ ને તો ચાલો, બીતા નતા મારથી એમ. અને અહીંયા છે ને બધું હવન કુંડમાંથી તલ ને જવ ને એ બધું હોય ને, પછી બધા બાજરો નાખેલો હોય, ચોખા નાખેલા હોય પૂજાના, એ બધું ખાતા હતા. જુઓ, ચડતા હતા, ચણતા હતા, ચણતા હતા. તો કેવી રીતે ચણી રહ્યા છે તમે જુઓ. અને આ જુઓ, એકદમ મારી નજીક. હમ હું તમને બતાવું, ઝૂમ કરીને નથી બતાવતી હો, આ મારી જોડે જ છે એકદમ. હું અહીંયા જ હતી એ વખતે. અને અમારી જોડે જોડે જ અમે શું કરવા ગયા હતા તમને એ પણ બતાવું હવે, કે આ મંદિરની અંદર અમે દર વખતે અમારે જ્યારે પણ શાંતિ વિધાન હોય ને, વિધિ કહીએ ને આપણે, લગ્નની વિધિ, કાલસર્પ દોષની વિધિ કે કોઈ પણ નક્ષત્રની વિધિ, જે આપણે નળતર હોય, ગ્રહણ, ગ્રહોના નળતર માટેની વિધિઓ કરવામાં આવે ને, એ વિધિ અમારે અહીંયા જ થાય છે. જોવા તમે જોયા મહારાજના, આ આપણી સાથે બીજા મહારાજ પણ છે. આ સફેદ કપડા વાળા છે એ મારા સસરા છે, આર્યા છે ને એ મારા સસરા હતા. હા, અમારા મહારાજ. અને અમારી સાથે સાથે બે મહારાજ સાથે ત્રીજા એક મહારાજ હતા, એમનું નામ વિજયભાઈ છે. અને જો આ શાંતિ વિધાન ચાલી રહ્યું છે. યજમાનનું હું તમને ફેસ નહીં બતાવું, પણ તમે હવન કુંડના દર્શન કરી શકો છો કે હવન કુંડના દર્શન કરવાથી જ બધા પાપોનો નાશ થાય. અમારા મહારાજ જુઓ હવન કરી રહ્યા છે, વિધિ ચાલુ છે અત્યારે.